હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તમારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું એ પણ મજામાં જ છું. તો ગાઈસ, આજ સ્કૂલે જવાનું નથી, મારા દાદીના ઘરે મહેમાન આવે છે એટલે મને કફ થઈ ગયું છે ને, એટલે આજે સ્કૂલે નથી જવું.
તો ગાઈસ, વ્લોગનું સ્ટાર્ટિંગ તો સાનવીએ કરી દીધું છે, તો ચાલો આપણે ફટાફટ કામ કરી લઈએ ઘરનું, કેમ કે આજે અમારા બીજા ઘરે જમવાનું છે એટલે.
તો ગાઈસ, હું રેડી થઈ ગઈ છું, તમે જોઈ શકતા હશો. જીન્સાઈ પર રેડી થઈ ગઈ છે અને હું જાઉં છું મારા દાદીના ઘરે. તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આ જમવામાં છે રવો અને હકની. હાલો, તમે પણ જમવો.
તો ગાઈસ, બપોરે જમીને આવી ગયા હતા ઘરે અને થોડોક આરામ કર્યો. છોકરી મેં રમે છે બારે. તો હાલો બધા ગરમા ગરમ માંડવી ખાવા. ગરમા ગરમ માંડવી ખાઈ છે અત્યારે. માંડવી શેકી છે, થોડી ભૂખ લાગી હતી એટલે ને ટાઈમ પણ થઈ ગયો છે રસોઈનો, તો હવે કંઈક રસોઈનું વિચારશી.
તો ગાઈસ, આ મારા કાકાની છોકરી છે, અમે એને રમાડવા ગયા છીએ.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. જો આપણી અહીંયા સવાર પડી ગઈ છે ને થોડું ઘણું કામકાજ થયું, નાસ્તા પાણી થયા છે હજી ને થોડુંક કામ થયું છે ને થોડું ઘણું બાકી છે હજી. અને બપોરે નીકળવાનું છે જામનગર માટે, થોડુંક કામ સગડ નીકળવાનું છે એટલે. અને બે છોકરીઓ રમે છે. રસોઈ આજ વહેલી કરવી પડશે, પેકિંગ બાકી છે હજી. અત્યારના 10 વાગી ગયા છે, હજી કેટલું કામ બાકી છે.
તો ગાઈસ, કાલ મમ્મીનો બર્થડે છે અને હું મમ્મી માટે કાર્ડ બનાવું છું. મારા માસીનો ને મારા મમ્મીનો બેનો ભેગો જ બર્થડે આવે એટલે હું કાર્ડ બનાવું છું મમ્મી માટે. પછી કાલ આપણે જઈએ શું થાય, અને હું કાલ મમ્મીને કાર્ડ દઈ દઈશ. કાલ મમ્મીનું બર્થડે છે. જો ગાઈસ, કેવું બન્યું છે? સારું છે ને?
તો ગાઈસ, રસોઈ થાય છે અત્યારે ને થેલો કમ્પ્લીટ થઈ ગયો છે ને અત્યારે હવે થોડું ઘણું આડું અવળું કામ છે ને જમવાનું બાકી છે હજી. થોડુંક જમી લઈને પછી આડું અવળું કામ થોડુંક કરી લઈને છોકરીઓને તૈયાર કરવાની હજી બાકી છે, તો પછી જમીને પછી તૈયાર કરું, નકર તો પછી વળી પાછી એવી ને એવી થશે. તો વહેલાસર નીકળી જાય ને બપોરે તો આપણે પછી વહેલા જામનગર પહોંચી જાય.
ગાઈસ, અમે ઘરેથી તો નીકળી ગયા છીએ, બસનું વેટ કરી છે ને બસ આવી નથી. તો ગાઈસ, બસમાં બેઠી તો ગયા છીએ અને બસ ખંભાળીએ વટી ગઈ છે. ભૂખ લાગી છે, નાસ્તો પાણી કરી લઈને હોટલે ઊભી છે બસ. બસ બધા નાસ્તો કરવા. તો ગાઈસ, મેં નાસ્તામાં આ લીધું છે, હું ચણાચોર નથી ખાતી એટલે. તો ગાઈસ, જામનગર પહોંચી ગયા છીએ અને એટલે નાની ઘરે પહોંચી ગયા છીએ.
હું જામનગર મારા મમ્મીના ઘરે પહોંચી ગઈ છું અત્યારે ને અત્યારે બસ જો રસોઈની તૈયારી બધી થાય છે. રસોઈમાં અત્યારે ઈંડા કલી બનાવવાની છે, તો મેં કીધું રસોઈની પહેલાં તૈયારી કરી લઉં ને પછી બ્લોગ શૂટ કરીશું. તો મળીએ હવે થોડીક વાર પછી ગાઈસ. તો ગાઈસ, આ છે મારા ભાઈનો છોકરો, તમે બ્લોગમાં આગળ જોયો તો હશે. ને રીમસા જો પાછળ રમે છે. રૂવાન, તું ને રીમસા રમો તા ને? નો રમો. તો ગાઈસ, તમને બોલ બતાડે છે અત્યારે. તો ગાઈસ, છોકરા એની રીતે રમે છે અત્યારે ને સાનવી આ બેઠી અહીંયા. અને એક બાજુ રસોઈ થાય છે, રસોઈમાં ઈંડાકલી બનાવી છે. તો હાલો તમને બતાવું કેવી મસ્ત ઈંડાકલી બની છે. મેં નથી બનાવી, મમ્મીએ બનાવી છે.
તો ગાઈસ, ટાઈમ થઈ ગયો છે જમવાનો. આજ જમવામાં છે ઈંડા કલી. હાલો તમે પણ જમવા. ઈંડા કલી, બ્રેડ અને કચુંબર.
તો ગાઈસ, અત્યારે જમી પણ લીધું છે અને અત્યારે બસ ફ્રી થઈ ગયા છે. તો ચાલો તમને જામનગરનો નાઇટ વ્યૂ પણ બતાવું અને થોડુંક રેલવે સ્ટેશનના કામ છે, તો ચાલો એ પણ કરતા આવી. તો મળીએ આગળ હવે. તો ગાઈસ, આપણે રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ ને હું રોશન સાપીની દરગાહ પણ છે, તમે જોઈ શકતા હશો. તો ગાઈસ, આ છે કાંઈક જામનગરનું રેલવે સ્ટેશન.
તો ગાઈસ, કેવડી જૂની ટ્રેન છે, કેટલી મસ્ત છે ગાઈસ, એ પડી છે, કેટલી બહુ જ જૂની છે ગાઈસ.
તો ગાઈસ, આવી ગયા છીએ ઘરે ને હવે બસ ખાલી અત્યારે બેઠા છીએ. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ હવે નવા વ્લોગની સાથે. લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.